હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું અડદની કાળી ફોતરાવાળી દાળ અથવા તો ઘૂંટી દાળ અથવા તો અડદની દાળ તડકા પણ તમે એને કહી શકો છો. તો આ રીતના આપણે અડધી વાટકી અડદની દાળ લીધી છે. આપણે દેશી ગામડાની દાળ છે. તો એને આપણે આ રીતના પ્રેશર કુકરમાં લઈ લઈશું અને બેથી ત્રણ વાર સાફ પાણીએ ધોઈ લઈશું અને અડધો કલાક માટે એને આપણે પલાળી દઈશું, જેથી ઉપરની જે કાળી બધી ફોતરી છે એ દૂર થઈ જાય. તો આપણે અહીંયા દાળને અડધો કલાક માટે પલાળી હતી અને પછી આપણે પાછી ફરીથી બેથી ત્રણ વાર ધોઈ લીધી છે, જેથી બધી ફોતરી છે તો તમે જો ઘણી ખરી દૂર થઈ ગઈ છે. હવે આપણે એમાં દાળને બાફવા માટે પાણી એડ કરીશું. તો મેં અહીંયા બે ગ્લાસ પાણી એડ કર્યું છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને દાળને આપણે અડધો કલાક માટે પલાળી હતી એટલે દાળ છે તે ફટાફટ બફાઈ પણ જશે. તો અહીંયા ત્રણ સીટી થાય ત્યાં સુધી આપણે દાળને બાફી લઈશું અને દાળ બફાય ત્યાં સુધી આપણે એટલા મસાલા કટ કર્યા છે. તો એક મીડિયમ સાઇઝનું ટમેટું, સાતથી આઠ લીલા મરચાં, પંદરથી વીસ લસણની કળી, મીઠી લીમડીના પાન અને એક મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરી છે. અને અહીંયા ત્રણ વિસલમાં દાળ છે તે સારી રીતના બફાઈ ગઈ છે. આ રીતના એના દાણા છે તે આસાનીથી મેશ થઈ જાય છે. તો હવે આપણે દાળને વઘાર કરી લઈએ. તો ગેસ ઉપર આપણે એક કઢાઈ મૂકેલ છે, એમાં બે ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં એક ચમચી જેવું આખું જીરું ઉમેરીશું. જીરું સારી રીતે તેલમાં સતળાય એટલે આપણે તેમાં મીઠી લીમડીના પાન ઉમેરી દઈશું. મીઠી લીમડીના પાન ઉમેર્યા બાદ આપણે તેમાં કટ કરી અને રાખેલું લસણ ઉમેરીશું. અહીંયા મેં દસથી પંદર કળી લસણની નાના ટુકડામાં કટ કરી લીધી છે. આ દાળમાં લસણનું પ્રમાણ વધારે હોય છે અને આ રીતના વઘારમાં લસણ એડ કરવાથી દાળની જે સુગંધ છે અને સ્વાદ છે એ પણ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતના દાળમાં લસણ છે તે જરૂર એડ કરવું. હવે આપણે મીડિયમ કટ કરેલી ડુંગળી એડ કરી દઈશું અને ડુંગળીને સારી રીતના તેલમાં સતળાવા દઈશું. તો બે મિનિટ જેવું ટાઈમ લાગ્યું છે. ડુંગળી છે તે સારી રીતના સતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં ટમેટાં અને કટ કરેલા લીલા મરચાં એડ કરી દઈશું. અહીંયા મેં તીખી લીલી મરચીનો યુઝ કર્યો છે. તમે તમારી તીખાશ પ્રમાણે કોઈ પણ મરચાં છે તે ઝાઝા કે ઓછા કરી શકો છો. હવે આપણે એમાં મસાલાના ભાગનું મીઠું એડ કરીશું, કેમ કે આપણે દાળ બાફવામાં પણ મીઠું એડ કર્યું છે અને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી મસાલાને પકાવી લેશું. તો અહીં તમે જોઈ શકો છો આપણા ટમેટાં છે તે સારી રીતના સોફ્ટ થઈ ગયા છે. એકવાર સારી રીતના બધા મસાલાને મિક્સ કરી લેશું અને હવે આપણે એમાં સૂકા મસાલા એડ કરીશું.
તો બે ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું અને એક ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરીશું. તીખાશ માટે આપણે લીલા મરચાંનો યુઝ કર્યો છે, એટલે લાલ મરચું પાવડર ધ્યાનથી એડ કરવું. એક ચમચી જેવી હળદર એડ કરીશું. સારી રીતના બધી વસ્તુને મસાલાને મિક્સ કરી લઈશું અને તેલમાં એકાદ મિનિટ માટે સોતે કરીશું. આ રીતના સતત મિક્સ કરતા જશું અને મસાલાને સારી રીતના સોતે કરી લઈશું. તો એકાદ મિનિટ બાદ આપણા બધા મસાલા છે તે સારી રીતના સોતે થઈ ગયા છે. હવે આપણે એમાં બાફેલી દાળ એડ કરી દઈશું. તો અહીંયા આપણે દાળ એડ કરી દીધેલ છે. દાળને સારી રીતના આપણે મસાલા સાથે મિક્સ કરી લઈશું અને આ રીતના આપણે ચમચીની મદદથી થોડી થોડી મેશ કરતા જઈશું, જેથી આપણી દાળ છે તે સારી રીતના ઘટ અને એકદમ ટેસ્ટી બને. હવે આપણે અહીંયા એક ગ્લાસ જેવું પ્રેશર કુકરમાં પાણી લઈ અને દાળમાં એડ કરીશું, પછી મિક્સ કરીશું અને જરૂર જણાશે તો હજી આપણે અડધા ગ્લાસ જેવું પાણી એડ કરીશું. તો અહીંયા મેં ફરીથી અડધા ગ્લાસ જેટલું પાણી લીધું છે અને દાળમાં એડ કર્યું છે. સારી રીતના મિક્સ કરી લઈશું અને દાળને આપણે ત્યાં સુધી ઉકળવા દઈશું જ્યાં સુધી આ પાણી છે તે ઘણું ખરું બળી ના જાય અને દાળ આપણી ઘટ્ટ ના થઈ જાય. તો આ રીતના આપણે દાળને સારી રીતના ઉકાળી લીધી છે. ઘણું ખરું પાણી છે તો બળી ગયું છે અને આપણી દાળ છે તે સારી રીતના ઘટ્ટ થઈ ગઈ છે. એકવાર સારી રીતના મિક્સ કરી લઈશું. આ રીતના દાળને સારી રીતના આપણે એકવાર મિક્સ કરી લેવાની છે. તો તમે જો, ખૂબ જ ટેસ્ટી દાળ બની અને તૈયાર થઈ છે. આ સ્ટેજ ઉપર તમે કોથમીરના પાન એડ કરી અને દાળને ખાઈ શકો છો. પણ અહીંયા આપણે હવે એક ગ્લાસ આમાં છાશ ઉમેરીશું. છાશ ઉમેરવાથી દાળનો ટેસ્ટ છે તે સો ગણા વધી જાય છે, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર આ રીતના છાશ ઉમેરી અને અડદની દાળ જરૂર બનાવવી, ખૂબ ટેસ્ટી લાગે છે. તો ન વધારે ખાટી કે ન વધારે મોળી એ રીતના આપણે અહીંયા છાશ ઉમેરી છે. સારી રીતના મિક્સ કરી લઈશું અને આપણે છાશની કાચી જે સ્મેલ હોય એ દૂર થાય ત્યાં સુધી દાળને પકાવી લઈશું. તો અહીંયા આપણે પાંચેક મિનિટ માટે દાળને પકાવી છે. તો તમે જો, દાળ છે તો સારી રીતના ઘટ પણ થઈ ગઈ છે અને જે વધારાનું પાણી હતું દાળમાં એ પણ ઘણું ખરું બળી ગયું છે. તો સરસ એવી આપણી દાળ બની અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે દાળ ઉપર એક વઘાર એડ કરીશું. તો અહીંયા આપણે સાઈડના ગેસમાં વઘાર પેન મૂકેલું છે, એમાં આપણે એક ચમચી જેવું તેલ લઈ લેશું. તેલ સારું એવું ગરમ થાય એટલે અડધી ચમચી જેવું આખું જીરું એડ કરીશું. જીરુંને સારું એવું તેલમાં આપણે સતળાવવા દઈશું. તો હલકું ગુલાબી કલર જેવું આપણું જીરું થઈ જાય એટલે આપણે એમાં કટ કરેલું લસણ એડ કરી દઈશું. અહીંયા પણ મેં સાતથી આઠ લસણની કળીને ઝીણી કટ કરી લીધી છે. તેલમાં એડ કરી સારો એવું હલકો બ્રાઉન કલર આવવા દઈશું. પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને વઘારને લઈ લેશું અને આપણે એમાં એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. સારી રીતના મિક્સ કરી અને આ રીતના આપણે દાળ ઉપર વઘારને પાથરી દઈશું.
અને પછી આપણે એને બે મિનિટ માટે ઢાંકી દઈશું, જેથી વઘારની જે સ્મેલ છે તે દાળમાં સારી રીતના બેસી જાય. હવે આપણે ફ્રેશ ધાણા ઉમેરીશું અને તૈયાર છે આપણી ગરમા ગરમ અડદની કાળી ફોતરાવાળી દાળ કયો કે ઘૂંટડી દાળ કયો કે દાળ તડકા કયો, ખૂબ જ ટેસ્ટી એવી દાળ બની અને તૈયાર છે. એકવાર આ રીતના આ દાળની રેસીપી જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરજો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી. ત્યાં સુધી.